કેમ છો ગુજરાતીઓ? આપની સાથે હું છું Pinalgiri Goswami. આજના વેધર એનાલિસિસમાં વાત થશે આજે તારીખ 23 જુલાઈથી લઈને 31 જુલાઈ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા ઓગસ્ટ મહિનાના પ્રથમ સપ્તાહમાં કેવું રહેશે હવામાન, અત્યારે કઈ સિસ્ટમ કામ કરી રહી છે, ગુજરાતના કેટલા વિસ્તારોને અસર કરશે અને કઈ તારીખથી મેઘતાંડવ થશે જેથી નદીઓમાં પૂરની પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે. તમામ પ્રકારની માહિતી અને તમામ પ્રકારના પરિબળો આ વિડીયોમાં તમને મળી જવાના છે. શરૂઆત કરીએ તો આજે 23 તારીખથી રાજસ્થાન તરફ જે સાયક્લોનિક સિસ્ટમ સર્જાયું હતું ધીમે ધીમે પાકિસ્તાન તરફ ચાલ્યું ગયું છે, પરંતુ હજુ તેની વ્યાપક અસર આગામી 24થી 48 કલાક ગુજરાતને હજુ પણ જોવા મળી શકે છે. મહત્વનું છે કે આ જે સાયક્લોનિક સિસ્ટમ છે તેની અસર ઉત્તર ગુજરાતના અનેક ભાગોને જોવા મળે. આજે તારીખ 23 અને આવતીકાલે તારીખ 24 જુલાઈના રોજ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા અને પાટણના કોઈ કોઈ વિસ્તારમાં ભારે વરસાદ થાય. ઉપરાંત કચ્છના ઉત્તરી પટ્ટામાં જેમાં ખાવડા સહિત અનેક વિસ્તારો આવે છે તેમાં પણ હળવા મધ્યમ વરસાદ અથવા તો કોઈ જગ્યાએ મધ્યમ વરસાદની શક્યતા છે. એટલે કચ્છ અને ઉત્તર ગુજરાતમાં એક સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાય, પરંતુ સાર્વત્રિક વરસાદ નહીં હોય. અંદાજિત 20થી લઈને 30% વિસ્તારોમાં વધુ વરસાદ થાય તેવી સંભાવના છે. બીજી તરફ તારીખ 23 અને 24 જુલાઈ ખેડા, પંચમહાલ, દાહોદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડના પણ અનેક વિસ્તારમાં છૂટોછવાયો વરસાદ થાય અથવા તો કોઈ કોઈ વિસ્તારમાં અમી છાંટણા થાય, પરંતુ વાદળછાયું વાતાવરણ આખો દિવસ રહી શકે તેવી સંભાવના છે. સૌરાષ્ટ્રમાં પણ એક વાદળછાયું વાતાવરણ રહે, પરંતુ ભારેથી અતિ ભારે વરસાદ અને સાર્વત્રિક વરસાદ સૌરાષ્ટ્ર માટે નથી. બીજી તરફ મિત્રો સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાત અને કચ્છના જે દરિયાઈ પટ્ટી વિસ્તાર છે તેમાં પવનનું પ્રમાણ વધારે રહેશે, જેમાં 30થી લઈને 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય. એટલે આગામી કહી શકાય કે મિત્રો 31 જુલાઈ સુધી ચોક્કસથી માછીમારોને દરિયો ન ખેડવા માટે અમારા ચેનલ વતી વિનંતી છે. આગામી 2 દિવસ બાદ મિત્રો થોડો વરસાદ વિરામ લેશે અને તારીખ 26 અથવા તો 27 તારીખથી જે સાયક્લોનિક સિસ્ટમ સર્જાશે, જે બંગાળની ખાડીનું આવવાનું છે, મધ્ય ભારત તરફ અસર કરશે, જેમાં ઉત્તર ભારત અને મધ્ય ભારતના અનેક વિસ્તારોને આવરી લેશે. ઉપરાંત મિત્રો રાજસ્થાન ઉપરાંત ઉત્તર ભારતમાં થયેલા ભારે વરસાદને કારણે, ઉપરાંત ઉપરવાસમાં થયેલા વરસાદને કારણે ગુજરાતની નદીઓના જળસ્તરમાં વધારો થાય, ડેમમાં પણ પાણીની આવકમાં વધારો થાય તેવી સંભાવના છે. એટલે તારીખ 27થી લઈને 31 જુલાઈ સુધીમાં ગુજરાતની નદીઓમાં ઘોડાપૂર આવે અને કોઈ કોઈ વિસ્તારમાં તો એલર્ટની પરિસ્થિતિ પણ આપી દેવી પડે તેવી સંભાવના છે. અને આ જે સિસ્ટમ છે તેની અસર ઉત્તર ગુજરાત હોય, ગુજરાતનો પૂર્વ તરફનો વિસ્તાર હોય, કચ્છ અને સૌરાષ્ટ્ર સહિત દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાં થાય, એટલે સાર્વત્રિક વરસાદનો માહોલ આ સિસ્ટમના લીધે છવાઈ જશે. બીજી તરફ મિત્રો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, પાટણ ઉપરાંત મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, ખેડા, આણંદ, ભરૂચ, નર્મદા, અમદાવાદ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ ઉપરાંત મિત્રો મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ અને ભાવનગર સહિત અનેક વિસ્તારમાં તારીખ 27થી લઈને 31 જુલાઈ સુધીમાં ભારે વરસાદ થાય તેવી સંભાવના દેખાઈ રહી છે. મહત્વનું છે કે મિત્રો આ જે સિસ્ટમ છે મજબૂત સિસ્ટમ હશે અને અત્યારે જે ગુજરાતમાં એવરેજ વરસાદનું પ્રમાણ 51-52% આસપાસ ચાલી રહ્યું છે, તે વરસાદનું પ્રમાણ મિત્રો 55થી લઈને 61% સુધી પહોંચી જાય તેવી શક્યતા છે. એટલે 31 જુલાઈ સુધીમાં 55થી 61% એક સરેરાશ વરસાદ ગુજરાતને મળી જાય તેવી સંભાવના દેખાઈ રહી છે. ત્યારબાદ મિત્રો, ઓગસ્ટનો શરૂઆતનો જે સમયગાળો છે તેમાં કોઈ મજબૂત સિસ્ટમ હાલ દેખાતી નથી અને જો કોઈ સિસ્ટમ સક્રિય થશે તો અમારા વિડીયોના માધ્યમથી ચોક્કસથી માહિતી આપી દઈશું. પરંતુ ઓગસ્ટનો પ્રથમ જે સપ્તાહ છે એ થોડો નબળો રહી શકે તેવી સંભાવના અત્યારે હાલ પૂરતી લાગી રહી છે. ઉપરાંત મિત્રો, પવનની વાત તો આપણે કરી દીધી. સાંજે સાથે સાથે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીના ભેજવાળા પવનો હજુ પણ ગુજરાતને મળતા રહેશે. સાથે સાથે લો ક્લાઉડ ફોર્મેશન પણ બનતું રહેશે. ઉપરાંત મિત્રો, એક તરફ વરસાદી વાતાવરણ સાથે ગરમીનો માહોલ પણ સર્જાઈ જશે. આપણને ભારે બફારો અને એક ગભરામણ જેવો અહેસાસ થાય તેવું પણ સંભાવના છે. એટલે મિત્રો, કહી શકાય કે અત્યારે જ્યારે કે એક મિશ્ર ઋતુનો અહેસાસ થાય તેવી સંભાવના દેખાઈ રહી છે. બીજી તરફ મિત્રો, હવે જે ઋતુ પ્રમાણે જે રોગચાળો પણ આપણને જોવા મળતો હોય છે, એટલે રોગચાળાનો ભરડો વધી શકે છે, જેમાં મેલેરિયા સહિત ડેન્ગ્યુ સહિત અનેક વિસ્તારોમાં કહી શકાય કે આ જે મચ્છરજન્ય રોગો છે, મચ્છરજન્ય રોગો પણ જોવા મળશે. એટલે મિત્રો, થોડા ઘરમાં રહેજો, સાચવીને રહેજો, આખા કપડાં બાંધજો અને થોડો ખોરાક પણ આપણે એક લિમિટેડ લેજો, જેથી આપણે સ્વાસ્થ્યને નુકસાન ન થાય. બાકી મિત્રો, એક કહી શકાય કે વરસાદનો મોટો રાઉન્ડ આપણે જણાવ્યું તે પ્રમાણે 27થી લઈને 31 જુલાઈ સુધીમાં જોવા મળે. બાકી કંઈક નવું અપડેટ હશે તો અમારા વિડીયોના માધ્યમથી તમને માહિતી આપી દઈશું. વિડીયો મિત્રો તમને સારી લાગે તો વિડીયોને લાઇક નહીં પરંતુ હાઇપનું ઓપ્શન હોય તો તેને હાઇપ કરજો, જેથી અમને પણ સારા પોઈન્ટ મળે અને આપણી વિડીયો આગળ સજેસ્ટેડમાં ચાલી જાય. તો મિત્રો, ચાલો દેશ અને દુનિયાના તાજા સમાચાર અને વરસાદની નવી આગાહી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.